સમાચારની શરૂઆત કરીએ. સુરેન્દ્રનગરના સુદામડા ગામમાં એક અઠવાડિયાથી ભયનો માહોલ છે અને જિલ્લાની મોટા ભાગની પોલીસ સુદામડા ગામમાં ખડકી દેવાઈ. એક અઠવાડિયામાં સુદામડામાં 3 ફરિયાદ નોંધાઈ છે અને પહેલી ફરિયાદમાં એક ઘર ઉપર 10 રાઉન્ડ ફાયરિંગ થયા હતા. બીજી ફરિયાદમાં 4 લોકો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો હતો અને ત્રીજી ફરિયાદમાં જૂની અદાવતમાં મારામારીની ઘટના બની હતી. ત્યારે અત્યારે અજંપા ભરી સ્થિતિ સુરેન્દ્રનગરના સુદામડા ગામમાં થઈ છે. એક જ અઠવાડિયામાં 3 ગંભીર ફરિયાદો આ ગામમાં દાખલ થઈ છે. સૌથી પહેલા 10 રાઉન્ડ ફાયરિંગની ઘટના બની છે. આજ મુદ્દે સંવાદદાતા સચિન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સચિન, સુરેન્દ્રનગરનું સુદામડા ગામ જ્યાં અત્યારે અજંપા ભરી સ્થિતિ, એક અઠવાડિયાથી ભયનો માહોલ. સચિન.
વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થા કથળી રહ્યું એવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ગામે થોડા દિવસ પહેલા ફરિયાદીના ઘર ઉપર 10 રાઉન્ડ ફાયરિંગ થયું હતું, જેને કાલે જ ત્યાંથી મારામારી જમીનની લેવડ દેવડને લઈને મારામારી સર્જાઈ હતી, જેમાં 2 લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. અને હાલ અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ સુદામડા ગામમાં ખડકી દેવાતા હાલ સુદામડા ગામમાં ભયનો માહોલ સર્જાયો.
જી બિલકુલ સચિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.